નમસ્કાર મિત્રો, દિવાળી પૂરી થતા જ સોના અને ચાંદીની ચમક અચાનક થંભી ગઈ છે. જે ભાવ સતત રેકોર્ડ બનાવી રહ્યા હતા તે હવે ઝડપીથી ઘટી રહ્યા છે. સોનાના બજારમાં 4 વર્ષમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો છે. સોમવારે પ્રતિ ઔંસ $4,381ની નવી ટોચે પહોંચ્યા બાદ સોનામાં લગભગ 3.8%નો ઘટાડો થયો હતો. ચાંદી પણ $54થી ઘટીને $50 પ્રતિ ઔંસ થઈ ગઈ હતી. ડોલરની મજબૂતાઈ, યુએસ ચીન તણાવ ઓછો થવાથી અને ભારતમાં તહેવારોની મોસમના અંતથી આ ઘટાડાઓ વધુ ઘેરા બન્યા છે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે રાહતના સમાચાર આવ્યા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. નિષ્ણાંતો કહે છે કે નફા બુકિંગનો સમયગાળો શરૂ થઈ ગયો છે. ટેકનિકલ સૂચકાંકો હવે દર્શાવે છે કે સોનાના ભાવ ઓવરબોટ ઝોનમાં પહોંચી ગયા હતા, એટલે કે નફા બુકિંગનો સમયગાળો શરૂ થઈ ગયો છે. નિષ્ણાંતો કહે છે કે યુએસ ડોલરના મજબૂત થવાથી સોના અને ચાંદીના ભાવ પર દબાણ આવ્યું છે. ડોલરમાં વધારો અન્ય દેશોમાં રોકાણકારો માટે કિંમતી ધાતુઓને વધુ મોંઘા બનાવી રહ્યો છે. વધુમાં અમેરિકા અને ચીન વચ્ચેના તણાવમાં ઘટાડો અને બંને દેશોના ટોચના નેતાઓ વચ્ચે આગામી બેઠકને કારણે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોનાથી દૂર થઈ ગયા છે. ભારતમાં તહેવારોની મોસમમાં સોનાની માંગ હવે ઘટી રહી છે, જેના કારણે વૈશ્વિક ખરીદી ધીમી પડી રહી છે. સોના અને ચાંદી બંનેના ભાવમાં અચાનક ઘટાડો થવાનું કારણ આ છે. બ્લુમબર્ગ ચાર્ટ મુજબ સોનું $4,350થી ઘટીને $4,250ની આસપાસ થઈ ગયું છે, જ્યારે ચાંદી $54થી ઘટીને $50 પ્રતિ ઔંસ થઈ ગઈ છે. હાલમાં બજારનું વાતાવરણ અનિશ્ચિત છે અને નિષ્ણાંતો માને છે કે નજીકના ભવિષ્યમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ વધઘટ જોવા મળી શકે છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો, જ્યારે આજે 24 કેરેટ સોનાની કિંમત 1,28,000 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગઈ છે. આ પાછલા ટ્રેડિંગ સત્ર કરતા 1,371 રૂપિયાનો ઘટાડો દર્શાવે છે. આ દરમિયાન ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામ ₹1,48,508 પર પહોંચી ગયો, જે પાછલા દિવસ કરતા 1,819 રૂપિયાનો ઘટાડો દર્શાવે છે.
કમોડિટી નિષ્ણાતો માને છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીના બજારોમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,660 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 310 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 93,280 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,480 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,16,600 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 3,100 રૂપિયાનો ઘટાડો થયો છે. 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,66,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 31,000 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,720 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 338 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,760 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,704 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,27,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 3,380 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,72,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 33,800 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ હવે આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,540 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 254 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 76,320 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,032 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 95,400 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,540 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,54,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 25,400 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 162 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1296 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 16નો ઘટાડો થયો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1620 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 20 રૂપિયાનો ઘટાડો થયો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 16,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 200 રૂપિયાનો ઘટાડો થયો છે.
અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,62,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 2,000નો ઘટાડો થયો છે. તો મિત્રો, વાત કરીએ હવે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો કેમ થયો તેના વિશે. સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો, જે ઘણા પરિબળો પર પ્રભાવિત થયો હતો. મજબૂત ડોલર અને અત્યંત ઉચ્ચ તકનીકી સ્તરો તેના કારણો હતા. રોકાણકારોની અનિશ્ચિતતા, યુએસ સરકારના શટડાઉનને કારણે ડેટાનો અભાવ અને ભારતમાં મોસમી માંગનો અંત પણ આ ઘટાડામાં ફાળો આપે છે. ઊંચા પોઝિશન લેવલથી વેચવાલી વધી હતી. જોકે લાંબા ગાળાના હકારાત્મક પરિબળો ભાવને ટેકો આપી શકે છે. યુએસ બોન્ડ યીલ્ડ પણ એપ્રિલ પછીના સૌથી નીચા સ્તરે પહોંચી ગઈ છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.